પૂર્વ સાંસદ માનસિંહભાઈ પટેલ દ્વારા બેદરકારી દાખવનાર પદાધિકારીઓ સામે તપાસ કરી કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ હતી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રધાનમંત્રી બન્યા છો ત્યારથી ભારત દેશના વહીવટી તંત્રમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે પ્રયત્નશીલ રહ્યા હતા તથા વહીવટમાં પારદર્શિતા લાવવા માટે નિર્ણય કરતા આવ્યા છો અને દેશના કોઈ પણ નાગરિક દ્વારા જ્યારે આપશ્રીને કોઈ રજૂઆત કે ફરિયાદ કરવામાં આવે છે ત્યારે ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવે છે તથા પત્રની ગંભીરતા અને મહત્વના સમજી સંબંધિત વિભાગના અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા પત્ર બાબતે ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી બન્યા છો ત્યારથી ભારત દેશના વહીવટી તંત્રમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે પ્રયત્નશીલ રહ્યા છો અને તથા વહીવટમાં પારદર્શિતા લાવવા માટે નિર્ણય કરતા આવ્યા છો. પૂર્વ સાંસદ સભ્ય માનસિંહભાઈ પટેલ દ્વારા તારીખ નવ છ બે હજાર વીસના રોજ સંસ્થાની બચતો હતી તે વાપરી એક હજાર કરોડ રૂપિયાના ભ્રષ્ટાચાર બાબતે પત્ર લખી ફરિયાદ કરવામાં આવી હતી, જેની નકલ આ સાથે શામેલ રાખી છે. આ પત્રનો મુખ્ય મુદ્દો જે તે સમયે સુમુલ ડેરીના સંચાલકો દ્વારા રૂપિયા એક હજાર કરોડની લોન બાબતનો હતો. સદર પત્ર દ્વારા માનસી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુમુલ ડેરીના તાત્કાલીન બોર્ડ દ્વારા રૂપિયા એક હજાર કરોડની લોન લઈ સંસ્થા ઉપર ભારણ કરવામાં આવ્યું હતું અને આ ભારણ ગરીબ પશુપાલકો ઉપર નાખવામાં આવ્યો છે. વધુમાં માનસી પટેલ દ્વારા પત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સંસ્થામાં કરોડો રૂપિયાની બચત થાપણો વાપરી નાખવામાં આવ્યા છે અને વધુ એક હજાર કરોડની બિનજરૂરી લોન લઈ સંસ્થા દ્વારા દેવું વધારી દેવામાં આવ્યું છે, તેમજ બિનજરૂરી કાર્યક્રમો કરી સંસ્થાકીય ખર્ચો વધારી દેવામાં આવ્યા છે તેમ રજૂઆત કરવામાં આવી હતી.
મારા દ્વારા એ નિવેદન અને રજૂઆત કર્યા પછી મારા રજૂઆતને હજુ પણ હજુ પણ પુરાવા આધારે બાકી હોવાથી મારી રજૂઆતમાં માન્ય પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રીને તાત્કાલિક અસરથી પહેલા બોલાવી એમની પાસે જે કોઈ એમને જે આક્ષેપો છે એ બાબતની તપાસ થવી જોઈએ વિનંતી કરેલો પત્ર લખ્યો હતો. નવાઈની વાત એ જ કે આજે પણ જે ભરૂચ જિલ્લાના રજિસ્ટ્રાર છે એની પાસેથી તપાસ બદલાઈને બીજા મિલ્ક ઓડિટરને તપાસ સોંપવામાં આવી છે. એટલે ગંભીરતા એ બાબતની છે કે દેશના પ્રધાનમંત્રીના પત્રના અનુસંધાનમાં ગુજરાત સરકારના સહકાર વિભાગ હોય, જિલ્લા રજિસ્ટ્રાર હોય, મિલ્ક ઓડિટર હોય, એ કોઈપણ પ્રકારની માહિતી કે અહેવાલ આપતા નથી. એના પરથી કેટલી ગંભીર બાબત છે કે સુમુલમાં વારંવાર આ પ્રકારની ગેરરીતિઓ ચાલુ આવેલી છે અને આ બાબતની ગેરરીતિની ફરિયાદ મારા દ્વારા બે હજાર બાવીસ હોય, ત્રેવીસ હોય, ચોવીસ હોય અને પચીસમાં પણ આ બાબતમાં ગુજરાત સરકારના સહકાર વિભાગના વહીવટી અધિકારી હોય કે મુખ્યમંત્રીશ્રી હોય, એને પણ પત્ર લખીને વિનંતી કરી છે કે સમગ્ર બાબતમાં સહકારી સંસ્થાનું માળખું જળવાયેલું રહે અને સાચી હકીકત બહાર આવે એ બાબતની વિનંતી કરી હતી. પરંતુ હાલમાં પણ તમે જો તો સુમુલના નવ ડિરેક્ટરશ્રીએ જે બાબતની વહીવટી આપખુદ સાહેબની સામે ફરિયાદો કરી છે. એટલે મુખ્ય બાબત એ છે કે સુમુલના આ ડિરેક્ટરશ્રી પણ વહીવટી બાબતમાં ફરિયાદ કરતા હોય તો સુમુલના વહીવટ કેટલો ગંભીર હોય. એટલે સમગ્ર બાબતની દુઃખ દુઃખદાયક એ વાત છે કે માનનીય પ્રધાનમંત્રીના પત્રના અનુસંધાનમાં પણ આજે ચારથી વધારે વર્ષ થયા પછી પણ તપાસની ઠેર ને ઠેર છે. સરકારશ્રીને વિનંતી કરે કે પ્રધાનમંત્રીના પત્રના ગંભીરતા સમજીને તાત્કાલિક અસરથી આ બાબતમાં જે કોઈ પુરાવો હોય તે માન્ય પ્રમુખ, ઉપપ્રમુખ કે એમડી કે બીજા કોઈ પણ હોય એના નિવેદનો કે પત્ર અહેવાલો મંગાવીને તાત્કાલિક અસરથી આ બાબતની માહિતી એ લોકોની વચ્ચે આવે, જેનાથી અઢી લાખ પશુપાલકોનું હિત સંકળાયેલું રહે એ બાબતની માંગણી કરતો પત્ર આજે ફરીવાર માન્ય પ્રધાનમંત્રીશ્રીને લખીને વિનંતી કરી છે કે સમગ્ર બાબતની જેટલી ફરિયાદો છે એનો તપાસ અહેવાલ આપના માધ્યમથી એ ફરીવાર લોકોની વચ્ચે આવે એ બાબતની વિનંતી કરતો પત્ર લખ્યો છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.